હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે નમકીન બનાવીશું, સેવ અને ચોખાના પૌવાનો ચેવડો. ચેવડો બનાવવા માટે મેં અહીંયા મકાઈના 1 કપ મકાઈના પૌવા લીધેલા છે અને આ મકાઈના પૌવાને આપણે સારી રીતે ચાળી લેવાના, જેથી કરીને તેમાં પાવડર અને કોઈ ઝીણો મકાઈનો દાવ, મકાઈનો પૌવો હોય તો એ નીકળી જાય. તો મેં 1 કપ અત્યારે મકાઈના પૌવા લીધેલા છે અને 1 કપ મેં ચણાનો લોટ લીધેલો છે. તો આપણા મકાઈના પૌવા અને ચણાનો લોટ બે મેં એક એક કપ લઈ લીધો છે. આપણે હવે આને સેવનો લોટ બાંધી લેવાનો છે. આમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરીશ મોણ માટે, અડધી ચમચી જેટલું નિમક ને અડધી ચમચી જેટલી હું એમાં હળદર ઉમેરું છું, જેથી કરીને સેવનો કલર સરસ પીળો આવે. હવે આપણે આને મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને તેલ સરસ આમાં મિક્સ થઈ જાય આપણા લોટ ભેગું. આમાં તેલ સારી રીતે મિક્સ થઈ ગયું છે. નિમક ને બધું આપણે જે હળદર પાવડર ઉમેરેલો છે બધું સરસ મિક્સ થઈ ગયું. આપણે આમાં જ લોટ બાંધી લેવાનો છે, આપણે બીજું વાસણ જ નથી કરવાનું ખરાબ. આપણે થોડુંક પાણી ઉમેરીશું અને આને મિક્સ કરી લેવાનું છે. હા, સરસ મિક્સ થઈ ગયું છે. હવે આમાં હું થોડુંક તેલ નાખી અને એને કેળવી લઈશ. આપણે અડધી ચમચી જેટલું તેલ નાખવાનું છે અને હવે આને કેળવી લેવાનું. તમે જોઈ શકો છો, કાંઈ આપણું હાથ પણ નથી બગડ્યા અને નથી વાસણ આપણે કાંઈ બીજા કર્યા. તપેલીમાં જ સરસ લોટ બંધાઈ ગયો આપણો. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આ તેલ વાળો સેજ હાથ કરી લોટને લઈ અને આપણે હવે કેળવી લેશું. મસ્ત લોટ બંધાઈ ગયો છે ને આપણે તપેલીમાં ચમચીની મદદથી જ બાંધેલો છે. આપણો લોટ તૈયાર છે. હવે મેં અહીંયા એક પેનમાં તેલ લઈ અને ગેસ ચાલુ કરી દીધેલો છે, જેથી કરીને આપણું તેલ પણ સરસ ગરમ થઈ જાય. આપણું તેલ ગરમ થાય ત્યાં આપણે આવી રીતનો સેવનો સંચો હોય તે સંચો લઈ લેવાનો છે અને આપણે તેમાં આ રીતની ઝીણી સેવની ચકરી આવે છે એ લઈ લેવાની, જેથી કરીને સેવ સરસ આપણી ઝીણી બને. આપણે આ સંચાને છે ને સેજ તેલથી ગ્રીસ કરી લેવાનો, જેથી કરીને લોટ ચોટે નહીં. બધી સાઈડ તેલ લગાવી દેવાનું છે અને તે જ રીતે આ ચકલીમાં પણ આપણે તેલ લગાવી દેશું. જે આપણે આ લોટ બાંધેલો છે તે આપણે આમાં નાખી દેશું. આ રીતે આપણે લોટ નાખી દીધો, પછી આપણે આ ઢાંકણ બંધ કરી અને સેવ પાડી લેશું. હવે આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. આપણે સેવ એમાં પાડીશું. તેલ સરસ જ ગરમ કરવાનું. તેને હવે સરસ તળી લેશું, ક્રિસ્પી થાય ત્યાં સુધી. બંને બાજુ અલટાવી પલટાવી અને સરસ તળી લેવાની છે. આને તળાતા કઈ વાર નહીં લાગે, એકાદ મિનિટમાં જ સેવ તળાઈ જશે સરસ. ને ગેસ મીડિયમ રાખવાનો, જેથી કરીને સેવનો કલર સરસ જળવાઈ રહે. આપણી સેવ તળાઈ ગઈ છે અને બહાર કાઢી લેશું. આ જ રીતે હું બીજો બેચ પણ તળી લઉં. સેજ આમ ઉપરથી પ્રેસ કરી દેવાની, જેથી કરીને સરસ તળાઈ જાય. અને પલટાવી લેશું. હવે આ પણ તળાઈ ગઈ છે, આપણે એને કાઢી લેશું બહાર. ફટાફટ આ સેવ બની જાય. સેવ બનતા કઈ વાર નહીં લાગે અને પૌવા તળતાય વાર નહીં લાગે. આ ચેવડો તમે 10 મિનિટમાં કમ્પ્લીટ કરી શકો. હવે આ પણ તળાઈ ગઈ છે, એને પણ બહાર કાઢી લેશું. આ રીતે હજી એક બેચ થાય, હું તળી લઈશ. આ રીતે આપણી સેવ તળાઈ ગઈ છે. એક કપ લોટમાંથી આખી કેટલી બધી સેવ બની ગઈ છે. તમે આ રીતે ઘરે પણ બનાવજો. હવે આપણે પૌવા તળી લેશું. હવે આપણે આ તેલમાં આપણે આ પૌવા છે ચોખાના, એ તળી લેવાના છે. અને આ ફટાફટ તળાઈ જશે, પૌવા તળાતા કઈ વાર નહીં લાગે. અને તેલ પૌવા તળો ત્યારે આકરું જ રાખવાનું, નહીતર પૌવા સરસ ફૂલશે નહીં. આને આપણે બહાર કાઢી લેશું. આ રીતે સરસ ફૂલી જાય પછી આપણે એને બહાર કાઢી લેવાના. ગેસ એટલે જ કહું છું કે ફૂલ રાખવાનો, ધીમો નહીં રાખવાનો. ધીમો ગેસ હશે તો પૌવા ફૂલશે નહીં અને ચીપકાઈ જશે અહીંયા ને અહીંયા. આપણે આને પણ બહાર કાઢી લેશું. રીતે આપણા ચોખાના પૌવા પણ તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી છે, એકદમ પોચા પણ છે. એટલે તેલ ફૂલ હોય ત્યારે જ આપણે આને તળવાના, ધીમા ગેસે નહીં તળવાના. ધીમો તેલ હશે તો ફૂલશે નહીં પૌવા. આ રીતે આપણા પૌવા પણ તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો, આપણી સેવ પણ સરસ એકદમ ક્રિસ્પી અને એકદમ મસ્ત બનેલી છે. હવે આને છે ને મેં એક મોટા વાસણમાં પૌવાને લઈ લીધા ને હવે આપણે આ સેવ છે એ પણ આપણે આમાં ઉમેરી દેશું. મેં થોડીક સેવ બચાવી લીધેલી છે ગ્રીવા માટે અને બાકીની સેવ આપણે આમાં ઉમેરી દેશું. ગરમ છે એટલે ચમચાની મદદથી એને મિક્સ કરી લો. પૌવા હજી આપણા ગરમ છે.
તો આ રીતે સેવના પવા મિક્સ થઈ ગયા છે. હવે આપણે આનો વઘાર કરીશું. હવે અહીંયા આપણે એનો વઘાર કરીશું. વઘાર માટે મેં એક ચમચી એક તેલ મૂકેલું છે. આપણે તેલ ગરમ થાય પછી એમાં જીરું ઉમેરીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે તેમાં જીરું ઉમેરીશું. અડધી ચમચી જેટલું મેં જીરું ઉમેરેલું છે. અડધી ચમચી જેટલી હળદર પાવડર અને થોડીક હિંગ ને મીઠા લીમડાના પાન. તો આપણે આ વઘાર કરેલો છે, ગેસ ઓફ કરી દેશું અને આપણે આ વઘાર કરેલો છે તે આપણે આમાં ઉમેરી દેશું. જે આપણે આ વઘાર આમાં ઉમેરેલો છે, હવે આપણે આને મિક્સ કરી દેશું. આમાં આપણો વઘાર સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે આમાં મસાલા કરીશું. આપણે એક વાટકામાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. લાલ મરચું પાવડર તમે તમારે તીખો ચેવડો કરવો હોય તો વધારે ઉમેરી શકો. હું અત્યારે ઓછો તીખો કરું છું એટલે મેં અડધી ચમચી જેટલો જ લાલ મરચું પાવડર ઉમેરેલો છે. એક ચમચી ભરીને ચાટ મસાલો પાવડર, એક ચમચી એક દળેલી ખાંડનો ભૂકો, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું આપણે નિમક એમાં ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે આપણે આ મસાલો કરી અને એની ઉપર નાખીશું એટલે એનો ટેસ્ટ એકદમ બહુ સરસ આવશે. ને પવાને સેવ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતા ઓછા કરી શકો. પવા પણ વધારે લઈ શકીએ અને સેવ પણ વધારે લઈ શકીએ. તમને જે વધારે પસંદ હોય તે તમે વધતું ઓછું કરી શકો. તો આ રીતે આપણો મસાલો મિક્સ થઈ ગયો છે. હવે એને આપણે આ ચેવડો બનાવેલો છે એની ઉપર નાખીશું અને આને મિક્સ કરી લેવાનું છે. તો આપણો ચેવડો મિક્સ થઈને તૈયાર થઈ ગયો છે. તો આપણો હલકો ફુલકો ચેવડો બનીને તૈયાર છે. આપણે તેને સર્વ કરીશું. મસ્ત આ ચેવડો બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો. ગમે ત્યારે આપણે ચેવડોને ખાઈ શકીએ. તો તૈયાર છે ટેસ્ટી એવો ચોખાના પવાના પવા અને સેવનો ચેવડો મસ્ત બનેલો. આજની રેસીપી તમને કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો. આપણે આ ચેવડાને એક મહિનો દિવસ સુધી સ્ટોરેજ કરી શકીએ, પણ ત્યાં સુધી તો નહીં ચાલે, ખલાસ થઈ જાહે. તો તૈયાર છે આપણો આ સરસ મજાનો ચેવડો.